હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણે જો આજ તો કેવા મસ્તીના તૈયાર થઈ ગયા છીએ ને આની એવી રીલ બનાવવાની હતી એક આજ, એટલે સવાર સવારના પેરમાં સોલી ને એવું બધું પહેરી લીધું છે, થોડાક તૈયાર થઈ ગયા છે. હજી આપણે જવાનું છે હવનમાં, આજે આજ છેલ્લો દિવસ છે અને બધા તૈયાર થાય છે. અને આપણે અત્યારમાં એક નાની એવી રીલ બનાવવાની હતી એટલે આપણે તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે. આપણે જો એક નાની એવી રીલ બનાવવાની હતી એટલે નાની એવી રંગોળી દોરી નાખી અત્યારમાં, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ. અને હાલો હવે તૈયાર થતાં થતાં છોકરીઓને તો વાર બહુ લાગે, એટલે બધા મહેમાન જો તૈયાર થઈ ગયા છે. અને અમારા મેં નાના નાના મહેમાન આવી ગયેલા છે, છોટું મહેમાન. હાલો તો આપણે જઈએ હવે. જુઓ બાવ.
હાલો આમ જો અમારી ગાડી વાળા હકારે, આપણે બેસી ગયા પાછળ. મને બેહાડવી કે મને લઈ જાજો કે? હે
અમારા સાહેબ જો ને બેઠી ગયા. હવે એમ બધા તૈયાર થઈ ગયા છે ને હવે જવા દઈએ ધીમે ધીમે કરતા. તડકો થઈ ગયો. તો અમારે જો કનુભાઈને ક્યારનું ટ્રેક્ટર પાસે આવો કેટલી વાર લઈને આવ્યો હશે. ટ્રેક્ટર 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 અત્યારે લે અત્યારે પણ જુઓ તમે છોકરા તો જુઓ ટ્રેક્ટર ટ્રેક્ટર. બસ આવો ને. હાલો હા એમ કે હાલો જાવો ને, હાલો જાવો ને.
ઓમ કયા નચિત્રા ભુવતો તે સદા વ્રત સખા કયા સતિષ્ઠિયા વૃતા.
રાવે નમઃ સ્વાહા. રાવે નમઃ સ્વાહા. રાવે નમઃ સ્વાહા. રાવે નમઃ સ્વાહા. રાવે નમઃ સ્વાહા.
તાળી પાડો રે સીતારામની રે, બીજી તાળી નો બોલો. તાળી પાડો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. હવે આ રામની ધૂન છે અને આ રામ પધરામણી થઈ ગયેલી છે અને હવે આપણે મંદિરે લઈ ગયેલા છે. જુવાનીમાં ઘણો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
જુવાની જુવાની ફેર છે જુવાની કોને
તાળી પાડો રે મારા રામની રે, બીજી તાળી નો જો.
તાળી પાડો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી
રામ ઘણો ફેર છે
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો.
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે, દુશ્મન કોને કહેવાય જો.
દુશ્મનમાં રાવણને રામ મળ્યા રે, દુશ્મન એને કહેવાય જો.
તામંબિકામ અખિલદેવ મહર્ષિપૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિદધાતુ શુભાનિ ધના. સર્વાખિલ સર્વાભયં ખિલમિદં જગદબ્જભૂતમવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્વમધ્યા. શિવે વિદુરાચયતું હેતુ રૂચાયસે તમત એવ જનેશ્વદાતા. મોક્ષાર્થિભિર્મુનિભિરસમસ્તદોષે વિદ્યાસि સા ભગવતી પરમા હિ દેવી. મહિષાસુરેણ પ્રાણામોચમયિતસ્તવ દેવતે ત્રૌ જદર્શનેન.
સદ્યો વિનાશયસि કોપવતી કુલાની.
વિઘ્નાતમે વદદુનેયતસ્તમે તન્નિतं ફलं સુવિપુलं મહિષાસુરસ્ય. પુણ્યાસ્તદેવ નિવૃતા પ્રતિભુજ્યુતા.
યન્નાગરા વિનગું સુદેન્દુષાયોગ્યાસनं
સંસ્કૃતા સંસ્કૃતા તન્નો હિંસેથા પરમાપદા. તસ્ય યુક્તા ભવ.
यथा पुरा।
દેવી દેવશ્રી
પરાપક સુપૂર્ણા પુનરાપતા.
વશ્રેવ વિક્રીણા વહાવિ
ઇદમ અગ્નયે નમઃ.
હવે ઉગમણા જે યજમાનો છે.
બ્રહ્માણો પુનર્બ્રહ્માણો વસુની સ વસુની સ જગ્ને જગ્ને વસુની સ જગ્ને ગતૈન ત્વન્નમ ત્વન્નમ ગતૈન ત્વન્નમ વર્ધયસ્વ વર્ધયસ્વ સત્યા સત્યા વર્ધયસ્વ સત્યા સંતુ સંતુ યજમાનસ્ય યજમાનસ્ય સંતુ સંતુ યજમાનસ્ય કામા સ્વાહા. એલા ભાઈ, સામે ભડકો છો ને તમે ઓલું પંચામૃત વાળા ભૂજલ છે ને, પંચામૃત છાંટી ગયો ભાઈ. કુંડમાં પંચામૃતના પાણી નાખી અને એના છાંટી ગયો. નીચે બેસી જાઓ બાપા, નીચે બેસી જાઓ બધા.
હવન પૂરો થઈ ગયો છે. 4.5 દિવસ પૂરા થઈ ગયા, 3.5 દિવસનો હવન પૂરો થઈ ગયો. આપણે જો શ્રીફળ ને એવું બધું હોમીને પછી પૂરો થઈ ગયો અગ્ન, પછી હવન પછી આપણે આવ્યા ને હવે તો ફ્રેશ બ્રેશ થઈ ગઈ અને થાકી ગયા છીએ, થોડુંક આરામ બારામ કરી લઈએ. તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ મારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ.